ભીમ આર્મી કચ્છ જિલ્લા દ્વારા પૂર્વ કચ્છ એસપી કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તારીખ 25/2/2025 કચ્છ જિલ્લા ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા ગાંધીધામ ખાતે પૂર્વ કચ્છ એસપી કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનપત્રમાં એટ્રોસિટી એક્ટ અને દારૂબંધીના અમલીકરણ તથા ખુલ્લેઆમ વેચાતા દેશી દારૂના હાટડાઓ બંધ કરવાની માંગણી કરવામાં આવી. ભીમ આર્મી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે એટ્રોસિટી એક્ટ હેઠળની ફરિયાદો લેવામાં આવતી નથી, એટ્રોસિટી એક્ટના આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવતી નથી અને જો ધરપકડ થાય તો તેઓને સરળતાથી આગોતરા જામીન અથવા ટેબલ જામીન મળી જાય છે. પૂર્વ કચ્છ પોલીસ વિસ્તારમાં દારૂબંધીના કાયદાનો અમલ યોગ્ય રીતે થતો નથી અને ખુલ્લેઆમ દારૂના હાટડાઓ ચાલી રહ્યા છે. આ મુદ્દાઓ અંગે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી અને ભીમ આર્મી દ્વારા સત્વરે આ મુદ્દાઓનું નિરાકરણ નહીં આવે તો આગળ ઉગ્ર આંદોલન કરવાનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં બહોળી સંખ્યામાં ભીમ આર્મીના કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનો અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા. સમગ્ર માહિતી ભીમ આર્મીના કચ્છ જિલ્લા પ્રમુખ મોહનભાઈ સીજુ મહેશ્વરી આપી હતી.
જેમણે પોલીસને વિડીયો એવિડન્સ આપ્યા પણ એમની ફરિયાદ લેવામાં ના આવી, પણ સામે જે વ્યક્તિ હતો એ વ્યક્તિએ ખંડણીની ફરિયાદ કરી તો પોલીસે તરત ફરિયાદ લઈ લીધી. એટલે શું કાં પોલીસ પ્રશાસનને પૂછવા માંગીશ કે જે સામેવાળાની વ્યક્તિની ફરિયાદ લેવામાં તમને આવડો બધો રસ છે, તો અમારા જે દલિત સમાજના જે લોકો છે એ લોકોની ફરિયાદ લેવાનું ન લેવાનું કારણ શું? ત્રીજી ફરિયાદ કે આજથી 3 વર્ષ પહેલા એ ડિવિઝનની અંદર દામજીભાઈ મીઠુભાઈ એમના સાથે જે બનાવ બન્યો, ઉપરથી પડી ગયા કે એમને પાડવામાં આવ્યો, દોઢેક મહિનો હોસ્પિટલની અંદર રહ્યા, પોલીસ પ્રશાસને એમના પાછળ 20 થી 25 લાખ રૂપિયા એ પાછળ ખર્ચો કર્યો. બનાવ એમના પોલીસ સ્ટેશનમાં બને છે, તેમ છતાં પણ આરોપીઓની વિરુદ્ધ આજ સુધી કોઈ ફરિયાદ લેવામાં આવેલ નથી. તો એ સંદર્ભમાં એસપી સાહેબને તે રજૂઆત કરવામાં આવી છે કે જો 4 તારીખ સુધી આ ફરિયાદોનો ઉકેલ નહીં આવે તો 4 તારીખથી અહીંયા ધરણા પ્રદર્શન ચાલુ કરવામાં આવશે. અને બીજા નંબરની વાત કરીએ તો પૂર્વ કચ્છ વિસ્તારની અંદર દરેક વિસ્તારની અંદર ગમે તે ગલી મહોલ્લામાં દલિત પછાત વિસ્તાર છે, ગમે ગલી મહોલ્લાની અંદર તમે જાઓ તમને દેશી દારૂના, ઇંગ્લિશ દારૂના આંકડા જોવા મળશે. એ સંદર્ભમાં એસપી સાહેબને એના સંદર્ભમાં રજૂઆત કરવામાં આવી કે અગર આ હાટડા બંધ કરવામાં નહીં આવે તો 4 તારીખના ધરણા પ્રદર્શન કરવામાં આવશે અને એ પછી જરૂર પડે તો જનતા રેડ કરવામાં આવશે. જય ભીમ, જય સંવિધાન.
મોહનભાઈ, જે ફરિયાદ નથી લેવામાં આવતી ને દારૂના આંકડા ને એ બધા ચાલુ છે ખુલ્લેઆમ, તો આપને શું લાગે છે કે એમાં કોઈની મિલીભગત હશે?
હાજી હાજી હાજી. જો સાહેબ, જે આમ જનતાને વસ્તુ દેખાતી હોય એ લોકો પાસે આઈબી છે, એલઆઈબી છે, તો આમ માણસ અગર નોર્મલી જોઈ શકતો હોય તો આ કોઈની રેમ રાહ વગર તો આ કડાઓ ચાલે તેવી તો કોઈ શક્યતા નથી. ને એવું નથી કે કોઈ છુપા ખાનને આ વસ્તુ ચાલતી હોય. જાહેર માર્ગો રોડ ઉપર, જાહેર હોટલો ઉપર, રેસિડેન્ટ ઇલાકાઓ છે આ તે. ને આપણા તો જે વિસ્તારો છે, ગાંધીધામ વિસ્તારની વાત કરું તો ગણેશનગર, સુંદરપુરી, મહેશ્વરીનગર, જગજીવન, આદિપુરના પણ બે ત્રણ આપણે સમજી લો કે એરિયા લઈ લઈએ તો ધોમ દારૂનું વેચાણ ચાલુ જ છે ને આપણો યુવાધન બરબાદ થાય જ છે. ને બરબાદ તો યુવાધન થાય જ છે, પણ પ્લસમાં તેમાં એવું થાય છે કે દર મહિને આપણે 1 થી 2 લાશો ઉપાડીએ જ છીએ. દર મહિને આ દારૂના કારણે મર્ડરના બનાવ બને જ છે. રોજ ઝઘડા તો સમજી લો કે આપણા જે ચોક છે એની અંદર રોજ ઝઘડા તો થતા જ હોય છે, પણ દારૂના કારણે મર્ડર થાય છે. એક બે અર્થીઓ મહિનામાં આપણે એવી પણ ઉપાડીએ છીએ જે આપણને એ સાંભળવા મળે છે કે દારૂ પીવાથી ખતમ થઈ ગયો છે. એટલે સાહેબ, આ તમે જે પ્રશ્ન કર્યો ને કે ભાઈ આ કોઈની મિલીભગતથી, તમે 110% આ લોકોની મિલીભગત જ છે. પોલીસ પ્રશાસનની જે કાંઈ ગોઠવણી હોય એ પ્રમાણે એ અમારો ખુલ્લો અને સીધો આક્ષેપ છે કે આ બધા જે દારૂના આંકડા છે પોલીસ પ્રશાસનની મહેરબાનીથી ચાલે છે.
ને મોહનભાઈ, બીજો પ્રશ્ન, તમે એસપી ઓફિસ આવેદન દેવા આવ્યા, બરાબર?
હાજી,
તમારે એસપી ઓફિસ થી કેવો રિસ્પોન્સ મળ્યો?
જો એસપી ઓફિસે તો આવેદન પત્ર દેવા આયા તો એક વાત જણાવો કે આપણે દલિત સમાજની અંદરથી આવીએ છીએ, તો આ જાડી ચામડીની સરકાર ક્યારે સમજી લો કે આપણને નિગ્લેક્ટ કરશે કે ભાઈ આ સમાજનાથી લોકો છે, આ સમાજના આગેવાનો છે, તે ક્યારે આપણા સામે સમજી લો કે ઓલી વસ્તુ તો કરશે નહીં. પહેલે તો એન્ટ્રી કરવા માટે સમજી લો ગેટ ઉપર ઘર્ષણ કરવું પડે કે ભાઈ જાહેરનામું છે, અને આ જ એસપી ઓફિસ રહી એની અંદર આપણે 500 થી 1000 લોકોનું ટોળું જોયું છે, પણ ઘર્ષણ કર્યું એટલે આપણને પછી અંદર જવા મળ્યું છે. એટલે પોલીસની માનસિકતા કદાચ આપણા સમાજના કોઈ પણ અગ્રણીને એવું લાગતું હોય કે પોલીસ પ્રશાસનમાં અમારી બરોબર જેવી છાપ છે, તો ભાઈ હું અત્યારે મીડિયાના માધ્યમથી તમને જણાવું છું કે આ લોકો તમને તમારો ઉપયોગ કરે છે. આજની તારીખનો જે પ્રોગ્રામ હતો એના માટે મેં કંડલા કોમ્પ્લેક્સના આપણા પ્રમુખશ્રીઓને લેખિતમાં જાણ કરી હતી કે સાહેબ આવી રીતે પ્રોગ્રામ છે, આની અંદર તમે હાજર રહ્યો. પણ આજની તારીખમાં અત્યારે જુઓ આ તમે બધા માણસોને, અત્યારે આપણા મહેશ્વરી સમાજના 22 પ્રમુખો છે ગાંધીધામ વિસ્તારની અંદર, તો કોઈ પ્રમુખ અહીંયા દેખાતો નથી. તો જે આ હું તો ભાઈ વિસ્તારોના નામ લઈ કરીને કહું છું કે આ વિસ્તારોમાં તમારે દારૂના આંકડા હાલે જ છે. એટલે ભાઈ એનું કારણ શું? અમે નીકળી શકીએ છીએ દારૂ બંધ કરવા માટે, તમે શું કામ નથી નીકળતા? એ પણ સામાજિક પ્રશ્ન છે સાહેબ.
બીજું શું કહેવા માંગશો?
બીજું તો જો આ રજૂઆત કરવા માટે આવ્યા છીએ, અગર આ રજૂઆતની અંદર 4 તારીખ સુધી અમને યોગ્ય ઉકેલ નહીં મળે આ વસ્તુ માટે, તો ધરણા પ્રદર્શન કરવામાં આવશે. નગર એમાં પણ અગર આ જાડી ચામડીની સરકાર નથી માનતી તો ઉગ્ર તે ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
મોહનભાઈ, તમે જનતા રેડ કરશો?
હાજી.
અગર દારૂના હાટડા બંધ નહીં થાય, બરાબર, તો એ તમે કઈ તારીખ પાછળ કરશો?
અમે જુઓ 4 તારીખના અહીંયા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કરશું, બરાબર. અગર અમારી ફરિયાદોનો આ રીતે યોગ્ય નિકાલ થઈ જાય છે તો એ પછી કંઈક 10-15 દિવસ રહી કરીને અમે યોગ્ય ને તટસ્થ રીતે મીડિયાને સાથે રાખી કરીને જનતા રેડ કરશું.
રિપોર્ટર મહેશ્વરી લક્ષ્મણ, ગાંધીધામ.